રાજકોટના રીબડા ગામમાં સગીરા સાથે દુષ્કર્મની આરોપી યુવક અમિત ખૂટે પોતાની વાડીમાં ફાંસો ખાઈને આત્મહત્યા કરાતા ચકચાર મચી છે. રીબડાના સ્થાનિક અગ્રણી ગોવિંદ સગપરિયાએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે.
ગત શનિવારે એક સગીરાએ અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવ્યા બાદ યુવકે આ પગલું ભર્યું છે. સગીરાએ આરોપ લગાવ્યો હતો કે અમિત ખૂંટે તેને કેફી પીણું પીવડાવ્યા બાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ઘટના સ્થળે તે સુસાઇડ not મળી આવી છે, જેમાં યુવકે લખ્યું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે. રાજદીપ ત્રાસ આપતો, પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી હતી. ઉલ્લેખનીય છે કે મૃતક અમિત ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હતો. આત્મહત્યા પગલે રીબડાના સ્થાનિક અગ્રણી ગોવિંદ સગપરિયાએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે.
આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમથી આ પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ
અમિત ખૂંટે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે હું જાઉં છું, મારી સાથે આ ચાર છોકરીઓએ હની ટ્રેપ કર્યું છે. આ ચાર છોકરી છે. એક આ બધું જે મીડિયામાં બોલે છે એ પૂજા રાજગોર, આની સાથે ત્રણ છોકરા છે. આ બધાનું મસ્તક મોટું ગ્રુપ છે, જેમાં અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ અને રાજદીપસિંહ. અનિરુદ્ધસિંહ પૈસા દઈને મને ફસાવવા માંગતા. તારીખ મેં એમની ઉપર હુમલાનો કેસ કરેલો છે. આ બધાએ ભેગા મળીને મારી સાથે ફ્રોડ કર્યું. હું આ દુનિયા છોડીને જાઉં છું. પોલીસ સાહેબ, મારી સાથે હની ટ્રેપ કરીને મને ફસાવવામાં આવ્યું છે. હું આખા ગામનું સારું કરવા ગયો ને મારી સાથે આવું કરવામાં આવ્યું. આ બધાને સખ્તમાં સખ્ત સજા કરજો. આ બધું રીબડા અનિરુદ્ધસિંહ જ કરાવેલ છે. મારી ઉપર આવું અનેકવાર દમન ગુજારવામાં આવ્યું છે, જેથી મારે રીબડા છોડવું પડ્યું હતું. પણ અમે નાના માણસો છીએ, એમને પહોંચાય એમ નથી. ભાઈ મંત્ર, સમર્થક અને કિસ્સુ બીના બધાનું ધ્યાન રાખજે. મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજે. મંત્રને જોઈએ એ લઈ દેજે. હું તો હવે નથી, તારી ભાઈ થઈને બધાનું ધ્યાન રાખવાનું છે. કુલ પ્લાનિંગથી મને આ બધાએ ફસાવેલ છે. આમાં ઊંડી તપાસ કરશો તો રીબડાવાળા આવશે. આ બધું ત્યાંથી કરવામાં આવ્યું છે. મને મરવા પાછળ, મજબૂર કરવા પાછળ અનિરુદ્ધ સિંહનો જ હાથ છે. આને મને મરવા મજબૂર કરેલ છે. લિખિતન અમિત ખૂંટ. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.